દરિયાઈ તરતું સોનું એટલે અતિ દુર્લભ અને કિંમતી અંબરગ્રીસ, જેને વેલ માછલીની ઉલટી પણ કહેવાય છે. તેના સ્મગલિંગનો પર્દાફાશ એસઓજી પોલીસે કરીને 5 કરોડ 72 લાખથી વધુનો કિંમતના મુદ્દામાલ સાથે એકને ઝડપી પાડ્યો છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતની સૂચના લઈને surat તથા ગુજરાત રાજ્યના અન્ય જિલ્લામાંથી અંબરગ્રીસ વેલ માછલીની ઉલટી લાવીને માર્કેટમાં વેચાણ કરતા ઇસમો પર વોચ રાખવાનો આદેશ આપવામાં આવ્યો હતો. જેની સૂચનાથી એસઓજીના નાયબ પોલીસ અધિક્ષક રાજદીપસિંહભાઈ નકુમના માર્ગદર્શન હેઠળ પીઆઈ એપી ચૌધરીની ટીમના એએસઆઈ હિતેશસિંહ, હેડ કોન્સ્ટેબલ કિરીટ સામજીભાઈને મળેલી બાતમીના આધારે ભાવનગરથી એક ઈસમ અંબરગ્રીસ વરાછા surat ખાતે વેચાણ કરવા માટે આવવાનો છે તે માહિતી મળતા જ એસઓજી પોલીસે વોચ ગોઠવી હતી. તેમાં આરોપી વિપુલ ભૂપત બાંભણી આવતા તેની પાસેની બેગની તપાસ કરતા તેમાંથી અતિ દુર્લભ કહી શકાય તેમ અંબરગ્રીસ મળી આવતા પોલીસે તેની અટકાયત કરી વધુ તપાસ માટે ડુમસ ફોરેસ્ટ વિભાગને સોંપવામાં આવ્યો છે. આ ઉલટીની બજાર કિંમત અધધ કહી શકાય તેમ 5 કરોડ 72 લાખથી વધુની થાય છે.
એસઓજીએ દરિયામાં તરતું સોનું તરીકે ઓળખાતું અતિ દુર્લભ અને કિંમતી એમ્બર ગ્રીસ, કે જેને સ્પર્મ વેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે, તેવું 5.720 કિલોગ્રામ ઝડપી પાડ્યો છે, જેની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં 5 કરોડ 72 લાખ રૂપિયા થાય છે. અને એક વ્યક્તિ જે છે એને પણ પકડેલ છે. એનું નામ છે વિપુલભાઈ ભૂપતભાઈ બામણિયા. પોતે બડબડિયા ગામ ભાવનગરનો છે અને તે ભાવનગરના દરિયા કિનારેથી એને આ જે છે એ એમ્બર ગ્રીસ છે એ મળી આવેલું અને પોતે અહીંયા જે છે ગ્રાહકની શોધમાં આવેલો. તે દરમિયાનમાં એક બાતમીદાર દ્વારા બાતમી મળતા એસઓજી આ કાર્યવાહી કરેલ છે. સુરતની અંદર આની કિંમત 5 કરોડ 72 લાખ જેટલી થાય છે અને સુરતમાં તે ગ્રાહકની શોધમાં હતો અને એ દરમિયાનમાં જ એસઓજીએ તેને ઝડપી પાડેલો છે.
આમ surat એસઓજી પોલીસે કરોડો રૂપિયાની કિંમતના વેલ માછલીની ઉલટી સાથે એકને ઝડપી પાડી આ અંબરગ્રીસ ક્યાંથી લાવ્યો હતો, કોને આપવાનો હતો તેની તપાસ માટે ડુમસ ફોરેસ્ટ વિભાગને સોંપ્યો છે.